નવ પોઈન્ટ નવ્વાણું લાખની ચોરી કરનાર અક્ષય માળી વડોદરા શહેર ગોરવા પોલીસની ટીમે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. વડોદરાના ગોરવા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કે એન લાઠિયા તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર એલપી ભરાઈના સૂચના આધારે ગોરવા પોલીસ ટીમને મિલકતના વિરુદ્ધના ગુનાઓમાં ગુનાઓ કરતા આરોપીને પકડી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ કરાવી હતી. ત્યારે ગોરવા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફને બાતમી મળેલ કે આઈસીઆઈસીઆઈ બેંકના એટીએમમાંથી પૈસા ભરેલ કેસેટ બોક્સમાં જેમાં રૂપિયા નવ લાખ નવ્વાણું હજાર હતા તે કામ કરતા સ્ટાફ અક્ષય માળી, રહેઠાણ ગોરવા ગામ, માળી મોહલ્લો, વડોદરા શહેરનાઓએ ચોરી કરેલ છે અને રોકડ રકમ સાથે તેના પોતાના ઘરે હાજર હતા. પોલીસે તેમના ઘરે તપાસ કરતા ઈસમને રોકડ રૂપિયા નવ લાખ નવ્વાણું હજાર સાથે ધરપકડ કરી ગોરવા પોલીસે વધુ તપાસ હાથ ધરી આરોપી અક્ષય માળી પાસેથી રોકડા રૂપિયા નવ પોઈન્ટ નવ્વાણું લાખનો મુદ્દામાલ કબજે કરી આરોપી વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી.